બનાસકાંઠામાં ભાજપ પ્રમુખની નિયુક્તિ માટે સેન્સ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. પાટણના પ્રભારી જગદીશ પટેલ દ્વારા દાવેદારીઓના ફોર્મ સ્વીકારવામાં આવી રહ્યા છે. પ્રમુખ પદ માટે કુલ ચાર મુખ્ય દાવેદારો સામે આવ્યા છે, જેમાં પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાની દાવેદારી ચર્ચામાં છે. ફોર્મ સ્વીકારવાના બાદ સંકલન બેઠક યોજાશે અને અંતિમ નામ નક્કી થશે. જાહેર કરવામાં આવ્યું છે કે પાર્ટીમાંથી સસ્પેન્ડ થયેલા કોઈપણ વ્યક્તિ દાવેદારી નહીં કરી શકશે. સાથે જ લાલજી પ્રજાપતિ અને અન્ય દાવેદારો પણ રેસમાં છે. આ પ્રક્રિયા પાર્ટી સંકલન અને પ્રદેશનું પ્રતિનિધિત્વ સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ છે.
આપ બધા જાણો છો કે ભારતીય જનતા પાર્ટી લોકશાહી ઢબે ચાલતી પાર્ટી છે. સંપૂર્ણ પારદર્શક સંગઠનની પ્રક્રિયા થતી હોય છે. આપ એ પણ જાણો છો કે પચાસ હજારથી વધારે બૂથોની સંરચના થઈ ચૂકી છે, મંડળની સંરચના થઈ ચૂકી છે અને હવે જિલ્લા પ્રમુખો માટેની આજના દિવસે નવ વાગ્યાથી સાડા બાર સુધી ફોર્મ સ્વીકારવાની પ્રક્રિયા થઈ રહી છે. ફોર્મ બધા કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીના સૈનિકો લઈને આવી રહ્યા છે. એ પછી ફોર્મની ચકાસણી થશે અને આખો દિવસ આ પ્રકારની ગતિવિધિ થવાની છે.
સંકલનની બેઠક છે તેમાં શું કરાશે? જે ફોર્મ આવ્યા છે તેની ચકાસણી કરાશે, ગેરલાયકને ફોર્મ હશે તેને બહાર નીકાળાશે?
ગેરલાયક જેવું કશું હોતું નથી. ફોર્મની ચકાસણી એનો મતલબ એવો થયો કે વિગતો પૂરી છે કે નહીં. કોઈ અપૂરતા હોય, કોઈ રહી ગયું હોય તો એને પૂરતા કરી શકાય. એટલે આમાં આપ જાણો છો એ મુજબ આખે આખી પ્રક્રિયા જેમ ઇલેક્શન કમિશન કરતું હોય છે એ પ્રકારની જ આ પ્રક્રિયા છે. અને અમારા કાર્યકર્તાઓ જે છે અનેક ચૂંટણી લડાઈ ચૂક્યા હોય છે, એટલે એ કંઈ ભૂલ કરવાના છે એવું કંઈ માનવાને કારણ નહીં.
તમામ ફોર્મ ભેગા કરીને ક્યાં મોકલાશે અને કેવી રીતે નિર્ણય કરાશે પ્રમુખ માટે?
એ સાહેબ,
તમામ ફોર્મ લઈને પ્રદેશની અંદર મોકલવામાં આવશે અને પ્રદેશનું નેતૃત્વ આની ઉપર નિર્ણય કરશે.
આજે જિલ્લા ભાજપની સંકલન છે, તેમાં કયા પ્રકારની ચર્ચા થશે?
જે કંઈ ફોર્મ આવવાના છે એ ફોર્મના નામજોગ, ક્યાં કેટલું કામ કોને કર્યું છે, શું છે, આ બધી ઝીણવટભરી ચર્ચા થવાની હોય છે.
સાહેબ, જિલ્લાનું વિભાજન થયું છે, બે જિલ્લા અલગ થયા છે, તો બે પ્રમુખ મુકાશે કે એક જ પ્રમુખ મુકાશે?
એ હજુ પ્રદેશ વિચારીને આગળ નિર્ણય લેશે શું કરવું એ.
ખાસ કરીને ધાનેરા અને કાંકરેજ પણ વિરોધ કર્યો છે, એ બાબતે કશું કહેશો?
નહીં, અમારે તો અત્યારે જે ચૂંટણીની પ્રક્રિયા છે એટલે આ આચારસંહિતા કહેવાય અમારા માટે, એટલે ચૂંટણીની પ્રક્રિયા પૂરતું મર્યાદિત છે.
ઓકે.